હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 10, મારી રસોઈ. પ્રવૃત્તિ નંબર 10 અહીં માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ કરી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ 3ની પ્રવૃત્તિ નંબર 10, મારી રસોઈ. અહીંયા તમારા ઘરે રોજ અલગ અલગ રસોઈ અને વિવિધ વાનગીઓ બનતી જ હશે. કેટલીક જમવામાં તો કેટલીક નાસ્તામાં ઉપયોગમાં લેવાતી હશે, કેટલીક પ્રવાહી હશે તો કેટલીક મીઠાઈ પણ હશે. આમાંથી તમારા ઘરમાં પૂરા વર્ષ દરમિયાન વિવિધ વાર તહેવારમાં બનતી વાનગીઓના નામ અને તેની વિગત આપેલી જગ્યામાં લખવાની છે. આમાંની તમને પસંદ કોઈ એક વાનગી કઈ રીતે બને છે તેનો માત્ર ક્રમ તમારા ઘરના સભ્યોને પૂછી લખવાનો પ્રયત્ન કરવાનો છે. ઘરના બધા સભ્યો દરરોજ સાથે ભોજન લે તેવું આયોજન કરવાનું છે. અહીંયા છે વાનગીનું નામ, તે શામાંથી બને છે, તમારા ઘરે કોણ બનાવે છે અને વાનગીનો સ્વાદ કેવો લાગે છે તે તમારે કોષ્ટકમાં લખવાનું છે. હું અહીંયા કેટલીક વાનગીઓના નામ લખું છું, તમને તમારા શિક્ષકશ્રી સૂચવે તે મુજબ તમે વાનગીના નામ લખી શકો છો. ખીચડી, જે ચોખા, મગદાળ અને શાકભાજીમાંથી બને છે. મારા ઘરે મારા મમ્મી બનાવે છે. તેનો સ્વાદ હળવો અને સ્વાદિષ્ટ છે. ઢોકળા, જે ચણાના લોટ, દહીં અને મસાલામાંથી બને છે. મારા ઘરે મારા દાદીમા બનાવે છે. નરમ અને તીખો તેનો સ્વાદ છે. હાંડવો ચણાનો લોટ, દહીં, શાકભાજીમાંથી બને છે. દાદી બનાવે છે. તીખો અને સ્વાદિષ્ટ સ્વાદ છે. પૂરી કઠોળનો લોટ, શક્કર અને ગોળમાંથી બને છે. મમ્મી બનાવે છે. મીઠો અને મજેદાર સ્વાદ છે. ઢોસા ચોખા અને અડદની દાળમાંથી બને છે. મમ્મી બનાવે છે. કરકરો અને સ્વાદિષ્ટ સ્વાદ છે. ફ્રૂટ સલાડ દૂધ, વેનીલા પાવડર અને ફ્રૂટ્સમાંથી બને છે. મારા ઘરે મારા મમ્મી બનાવે છે. સ્વાદ મીઠો છે. મઠ્ઠો દહીં, ખાંડ, ડ્રાયફ્રૂટ્સમાંથી બને છે. મારા દાદા બનાવે છે. તેનો સ્વાદ ખાટો મીઠો છે. છોલે ચણા અને મસાલામાંથી બને છે. મમ્મી બનાવે છે. મસાલેદાર અને તીખો સ્વાદ છે. ફાફડા ચણાનો લોટ અને મસાલામાંથી બને છે. દાદીમા બનાવે છે. કરકરો અને તીખો સ્વાદ છે. સુખડી ઘી, ઘઉંનો લોટ, ગોળમાંથી બને છે. દાદી બનાવે છે. વાનગીનો સ્વાદ ગળ્યો લાગે છે. અહીંયા તમારે તમારા ઘરે કોણ બનાવે છે તે લખવાનું છે અને તે શામાંથી બને છે તે લખવાનું છે. કચોરી મસૂર દાળ અને મસાલામાંથી બને છે. મમ્મી બનાવે છે. તીખો અને મસાલેદાર સ્વાદ છે. ખમણ ચણાનો લોટ અને મસાલામાંથી બને છે. મમ્મી બનાવે છે. નરમ અને મસાલેદાર સ્વાદ છે.
અડદિયો ઘી, અડદની દાળ, ડ્રાયફ્રૂટ્સ અને માવામાંથી બને છે. મારા ઘરે મારા પપ્પા બનાવે છે. મીઠો અને સ્વાદિષ્ટ સ્વાદ છે. ત્યારબાદ ઉપરના કોષ્ટકમાંથી તમને વધુ ભાવતી કોઈ એક વાનગી કઈ રીતે બને તેનું માત્ર ટૂંકમાં ક્રમ લખવાનો છે. ઉપરના કોષ્ટકમાંથી મને ઢોકળા સૌથી વધારે ભાવે છે. ઢોકળા બનાવવાની રીત આ મુજબ છે. સૌપ્રથમ ચણાનો લોટ, દહીં, પાણી, આદુ લસણની પેસ્ટ, હળદર પાવડર, લાલ મરચાં પાવડર, બેકિંગ સોડા અને મીઠું એક બાઉલમાં મિક્સ કરીને ખીરું તૈયાર કરવાનું છે. ખીરાને 15-20 મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે. એક સ્ટીમરમાં પાણી ગરમ કરવાનું છે. ઢોકળાના વાસણોમાં ખીરું રેડવાનું છે. 10-15 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. ઢોકળા ચડી જાય એટલે તેને વઘારીને ગરમા ગરમ ચટણી અને સંભાર સાથે પીરસવાનું છે. ત્યારબાદ તે વાનગીનું ચિત્ર દોરવાનું છે અથવા ચોંટાડવાનું છે. હું અહીંયા ઢોકળા એટલે કે ખમણ ઢોકળાનો ફોટો મૂકું છું. અહીં તમારે તમે જે વાનગી વિશે લખ્યું હોય તેનું ચિત્ર દોરવાનું છે અથવા ચોંટાડવાનું છે. તમારી પ્રિય વાનગી બને ત્યારે તમારા મિત્રને તમારા ઘરે જમવા માટે બોલાવો. અહીંયા તારીખ લખવાની છે. મેં અહીંયા 20/6/23 અને 6/7/24 આ બંને તારીખે મારા મિત્રને બોલાવ્યા હતા. તમે કઈ તારીખે બોલાવો છો તે લખવાનું છે. તમારા આસપાસ કોઈ વ્યક્તિ ભૂખ્યું રહે છે? ના, મારા ઘરની આસપાસ કોઈ ભૂખ્યું રહેતું નથી. તમારે તમારા ઘરની આસપાસ જો કોઈ ભૂખ્યું રહેતું હોય તો તે લખવાનું છે. તમારા ધ્યાને આવેલા ભૂખ્યા વ્યક્તિ માટે તમારા દ્વારા શું પ્રયાસ કરવામાં આવ્યો? જો મારા ધ્યાન પર કોઈ ભૂખ્યું વ્યક્તિ આવે તો હું તેને તાત્કાલિક જમાડવાની વ્યવસ્થા કરી આપું અથવા તો કોઈ પણ સેવાભાવી સંસ્થાનો સંપર્ક કરી તેની મદદ કરીશ અને આવા લોકોને કોઈ આશ્રય સ્થાન અથવા તો કોઈ આશ્રમમાં રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં મદદ કરીશ. અહીં આપણી પ્રવૃત્તિ 10 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.